Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અંબાજીનો ઈતિહાસ। અંબાજી એ ભારત દેશના ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે. આરાસુર પર્વત પર આવેલું હોવાથી તે આરાસુરી અંબા માતા તરીકે પણ ઓળખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આરાસુરની અંબા કરે રે કિલોલ, આરાસુરની અંબા કરે રે કિલોલ, કરે રે કિલોલ, મથુરા મથુરા બોલે મોર, આરાસુરની અંબા કરે રે કિલોલ. અંબાજીનું સ્થાન આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતના ઘાટથી નૈઋત્ય કોણમાં છે. પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે કે અહીં પહેલાં અંબિકાવન હતું. અંબાજી એ સમુદ્ર સપાટીથી આશરે પંદરસો એંશી ફૂટની ઊંચાઈ પર અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું એક પવિત્ર તીર્થ સ્થળ છે. અહીં મંદિરની ઉપર સોનાનો કળશ છે. મંદિરની આગળ મોટો મંડપ છે અને ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. માતાજીના મૂળ સ્થાનકમાં માતાની મૂર્તિ નથી, પરંતુ ગોખમાં એવી રીતે વસ્ત્ર તથા અલંકારો ગોઠવવામાં આવે છે કે જેથી દર્શન કરનાર દર્શનાર્થીને વાઘ પર માતાજી બિરાજમાન હોય તેવા દર્શન થાય છે. અહીં વિસાયંત્રની પૂજા થાય છે. આ યંત્રમાં કુલ એકાવન અક્ષર છે. આ યંત્રની દર મહિનાની આઠમે પૂજા થાય છે. આ તીર્થસ્થાનમાં દર્શનાર્થીઓ દર્શન માટે આવતા જ રહે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. દર માસની પૂનમે બહુ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જોવા મળે છે. અંબાજી ભારતની શક્તિપીઠમાં મહત્વનું સ્થાન ધરાવે છે. અહીં સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અને આદ્યશક્તિનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન છે.
ગબ્બરના પહાડમાં આવેલી ગુફામાં અંબા માતાનું આદિસ્થાન મનાય છે. અહીં નવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. અહીં ભાદરવી પૂનમે મેળો ભરાય છે. ઘણા શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન માટે આવતા હોય છે. અહીં માનસરોવર પણ આવેલું છે. એક દંતકથા અનુસાર ભગવાન કૃષ્ણના બાળ મોવાળા ઉતારવાની ક્રિયા અહીં કરવામાં આવી હતી તેવું માનવામાં આવે છે. માતાજી પાસે ઘીના બે અખંડ દીવા બળે છે. અહીં સવાર સાંજ આરતી થાય છે. એક દંતકથા અનુસાર રાજા દક્ષ એક યજ્ઞ કરે છે. યજ્ઞમાં બધા જ દેવી દેવતાઓને આમંત્રિત કરે છે, પરંતુ પોતાની પુત્રી પાર્વતી અને જમાઈરાજ એવા મહાદેવને આમંત્રિત કરતા નથી. આમંત્રણ ન હોવા છતાં માતા પાર્વતી યજ્ઞમાં જવા કહે છે. મહાદેવ યજ્ઞમાં જવાની ના પાડે છે, છતાં પણ મા પાર્વતી એકલા યજ્ઞમાં જાય છે અને વારંવાર પોતાના પતિનું અપમાન થતું જુએ છે. અપમાન સહન ન થતાં તે યજ્ઞની વેદીમાં જ કૂદી પડે છે. આ બનાવની જાણ થતાં જ દેવાધિદેવ મહાદેવ ત્યાં આવી પહોંચે છે. સતીના બળેલા દેહને પોતાના હાથમાં લઈને બધે જ ફરવા લાગે છે. શિવ તાંડવ કરે છે. રોષે ભરાયેલ ભગવાન શંકરથી બધા જ દેવી દેવતાઓ ભય અનુભવવા લાગે છે. એવામાં ભગવાન વિષ્ણુ પોતાના સુદર્શન ચક્રથી માતા પાર્વતીના દેહના ટુકડા કરે છે. આ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં બધે જ શક્તિપીઠનું નિર્માણ થયું. કુલ એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું. કહેવાય છે કે અંબાજીમાં મા સતીનું હૃદય પડ્યું હતું. લગભગ ચૌદમી સદીની આસપાસ આ મંદિર બંધાયું હશે તેવી વાયકા છે. આ મંદિર પહેલાં નાનું હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સુધારા વધારા સાથે આ મંદિર ઊંચાઈને સર કરતું ગયું અને ભવ્ય બની ગયું. આ મંદિરનું શિખર આશરે એકસો ત્રણ ફૂટ ઊંચું છે અને તેના પર ત્રણસો ને અઠ્ઠાવન સુવર્ણ કળશ સ્થાપિત કરેલા જોવા મળે છે. ગબ્બર પર્વત પર દેવીનું પ્રાચીન મંદિર આવેલું હોવાનું મનાય છે.
અહીંના પથ્થર પર માતાના પદચિહ્ન અને રથચિહ્ન જોવા મળે છે. એક અન્ય દંતકથા અનુસાર મા અંબાજીએ આપેલ ધનથી આ જગ્યા પર વિમળ શાહે આશરે ત્રણસો સાઠ જેટલા દેરાસરોનું નિર્માણ કર્યું હતું. જ્યારે મા અંબાએ પૂછ્યું કે આટલા દેરાસરો કોના પ્રતાપથી બંધાયા, ત્યારે વિમળ શાહે ઉત્તર આપ્યો કે ગુરુના પ્રતાપે. આ ઉત્તરથી ગુસ્સે થયેલ માતાજીએ દેરા બાળી નાખ્યા અને માત્ર પાંચ દેરા જ રહેવા દીધા. એક અન્ય દંતકથા અનુસાર એક વખત મહિષાસુરે તપ કર્યું અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું. નર જાતિના નામવાળા શસ્ત્રોથી તેને મારી શકાશે નહીં. આ વરદાનના પ્રતાપે જ તેને દેવોને હરાવી દઈને ઇન્દ્રાસન જીતી લીધું, તેમજ ઋષિમુનિઓના આશ્રમોનો પણ નાશ કર્યો. બધે જ હાહાકાર મચાવી દીધો. ત્યારબાદ તેણે વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું. આથી ત્રાહિમામ પોકારી ઉઠેલા દેવો મહાદેવની શરણે ગયા. મહાદેવે દેવી શક્તિની આરાધના કરવા કહ્યું. દેવોની આરાધનાથી મા આદ્યશક્તિ પ્રગટ થયા અને તેને મહિષાસુરનો નાશ કર્યો. એક અન્ય દંતકથા અનુસાર એક વખત ભગવાન રામ અને લક્ષ્મણ સીતાજીની શોધ કરી રહ્યા હતા ત્યારે તે શૃંગી ઋષિના આશ્રમે આવી ચડે છે. શૃંગી ઋષિએ તેમણે અંબાજીની આરાધના કરવા કહ્યું. ભગવાન રામ અને લક્ષ્મણે ભક્તિપૂર્વક આરાધના કરી, તેથી દેવીએ પ્રસન્ન થઈને અજય નામનું એક બાણ આપ્યું, જેનાથી ભગવાન રામે રાવણનો નાશ કર્યો. અંબાજી મંદિરની સામે ચાચરનો ચોક છે. ચાચરના ચોકમાં બેસવાથી અપાર શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, એક વખત આ સ્થળની મુલાકાત ચોક્કસ લેવી જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.